મિત્રો, Divines Tales Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. શું તમે ક્યારે એવો અજાણ્યો ભાર અનુભવ્યો છે જે તમારા ખભા પર નહીં, પરંતુ તમારા આત્મા પર અનુભવાય છે? શું ક્યારે એવું લાગ્યું છે કે તમે સંપૂર્ણ મહેનત કરી રહ્યા છો, સંપૂર્ણ પ્રામાણિકતાથી તમારું જીવન જીવી રહ્યા છો, છતાં સફળતા, શાંતિ અને સંતોષ તમારાથી કોસો દૂર છે? શું ક્યારે રાતની શાંતિમાં એવો વિચાર તમારા મનમાં આવ્યો છે કે ક્યાંક કંઈક તો છે જે ખોટું થઈ રહ્યું છે, કોઈ એવી અદૃશ્ય શક્તિ છે જે તમને આગળ વધતા રોકી રહી છે? તમે એકલા નથી. કરોડો લોકો આ દુનિયામાં આજ ઉલઝનમાં જીવી રહ્યા છે. કોઈ તેને નસીબનું નામ આપે છે, કોઈ ગ્રહોનો દોષ કહે છે, તો કોઈ પોતાના દુર્ભાગ્યને દોષ આપે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે તેનું અસલી કારણ કંઈક બીજું હોઈ શકે છે? એક એવું કારણ જે તમારા આ જન્મ સાથે નહીં, પરંતુ તમારા અસંખ્ય પાછલા જન્મો સાથે જોડાયેલું છે. આજે હું તમને એક એવા રહસ્ય વિશે જણાવવા જઈ રહ્યો છું જે સદીઓથી આપણા ગ્રંથોમાં છુપાયેલું છે. એક એવું સત્ય જે એટલું સરળ છે કે આજના આ જટિલ યુગમાં તેના પર વિશ્વાસ કરવો પણ મુશ્કેલ લાગે છે. એક એવો ઉપાય જે ફક્ત તમારું જીવન જ નહીં, પરંતુ તમારા આત્માની અનંતકાળની યાત્રાને બદલી શકે છે. હું કોઈ મુશ્કેલ તપસ્યા કે લાખોના દાનની વાત નહીં કરું. હું તમને કોઈ દુર્ગમ તીર્થ પર જવાનું નહીં કહું. હું તમને એક એવો માર્ગ બતાવીશ જેના માટે તમારે ક્યાંય જવાની જરૂર નથી, કંઈ ખરીદવાની જરૂર નથી અને કોઈ પાસેથી કંઈ માગવાની જરૂર નથી. તમારે ફક્ત 5 મિનિટ આપવાની છે. તમારા 24 કલાકમાંથી ફક્ત 5 મિનિટ, અને આ 5 મિનિટમાં તમારે કંઈ કરવું નથી. હા, તમે બરાબર સાંભળ્યું, કંઈ ન કરો. ફક્ત મારું કહેવું સાંભળો, સમજો અને તેને તમારા આત્મામાં ઉતરવા દો, કારણ કે આજે જે તમે જાણવા જઈ રહ્યા છો તે તમારા જીવનનું સૌથી મોટું રહસ્ય હોઈ શકે છે. આ 5 મિનિટ તમારા કરોડો જન્મોના પાપોને ભસ્મ કરવાની શક્તિ ધરાવે છે. આ કેવી રીતે થશે, શા માટે થશે અને તે કયું નામ છે જેના જાપથી આ ચમત્કાર થઈ શકે છે? આ બધા સવાલોનો જવાબ તમને આજે, આ જ ક્ષણે મળશે. ફક્ત તમારી આંખો બંધ કરો અને મારા અવાજને તમારા અંદર જવા દો. આ યાત્રામાં મારી સાથે અંત સુધી રહો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક હોય છે. કલ્પના કરો એક વિશાળ, ખૂબ જ વિશાળ પુસ્તકાલયની, એટલું મોટું કે તેનો કોઈ અંત નથી. આ પુસ્તકાલયમાં અસંખ્ય પુસ્તકો છે અને દરેક પુસ્તક તમારા એક જન્મનો હિસાબ છે.
તમે ક્યારે જન્મ લીધો, ક્યાં જન્મ લીધો, કેવું જીવ્યા, શું સારા કર્મો કર્યા, શું ખરાબ કર્મો કર્યા, બધું જ એ પુસ્તકમાં લખેલું છે. હવે વિચારો, તમે આવા કેટલા જન્મો લીધા હશે? શાસ્ત્રો અનુસાર 84 લાખ યોનિઓમાં ભટક્યા પછી આ માનવ જન્મ મળે છે. તો તમારા નામની આવી કેટલી પુસ્તકો હશે? હજારો, લાખો, કરોડો. આ કરોડો પુસ્તકોમાં, એટલે કે તમારા કરોડો જન્મોમાં, તમે જાણે જાણે કેટલાય એવા કર્મો કર્યા હશે જેને આજની ભાષામાં પાપ કહેવાય છે. કોઈનું દિલ દુભાવ્યું હશે, કોઈનો હક હીનવ્યો હશે, કોઈને પીડા આપી હશે, કોઈના આત્માને કષ્ટ પહોંચાડ્યું હશે. આ બધું જ એ પુસ્તકોમાં નોંધાયેલું છે. આ એક એવો ભાર છે, એક એવું ઋણ છે જે તમારા આત્મા પર ચઢેલું છે. આ ભારને જ કર્મોનું બંધન કહેવાય છે. આ તે અદૃશ્ય સાંકળો છે જે તમારા આત્માને જકડી રાખે છે. તમે આ જન્મમાં ગમે તેટલી મહેનત કરો, ગમે તેટલી પૂજાપાઠ કરો, જો પાછલા જન્મોનો હિસાબ ભારે હશે તો આ જન્મમાં સુખ મળવું લગભગ અશક્ય બની જાય છે. વિચારો, તમારા ઘરમાં પાણીની ટાંકી સંપૂર્ણ રીતે સાફ છે, પાઇપલાઇન પણ એકદમ નવી છે, પરંતુ જ્યાંથી પાણી આવે છે એ સ્ત્રોત જ ગંદો છે. તો શું તમારા નળમાં સાફ પાણી આવશે? ક્યારેય નહીં. એ જ રીતે આપણું આ વર્તમાન જીવન એ નળની જેમ છે અને આપણા પાછલા જન્મોના કર્મોનો સંચય એ સ્ત્રોતની જેમ છે. જો સ્ત્રોતમાં જ પાપોની ગંદકી ભરેલી હશે તો આ જીવનમાં શાંતિ અને આનંદનું અમૃત કેવી રીતે વહેશે? આ જ કારણ છે કે ક્યારેક આપણને કોઈ કારણ વગર મનમાં એક ઉદાસી અનુભવાય છે, એક વિચિત્ર બેચેની, એક ગભરાટ, બધું બરાબર હોવા છતાં કંઈ બરાબર નથી લાગતું. આ તમારા આત્માની પોકાર છે. એ આત્મા જે આ કર્મોના ભાર નીચે દબાયેલો છે, જે મુક્ત થવા માગે છે, જે ચીસો પાડીને કહેવા માગે છે કે મને આ ભારથી મુક્ત કરો. લોકો આ ભારને હળવો કરવા માટે શું નથી કરતા? કોઈ હજારો કિલોમીટર દૂર તીર્થયાત્રાએ જાય છે, કોઈ મંદિરોમાં સોના ચાંદીના છત્ર ચઢાવે છે, કોઈ ભૂખ્યાને ભોજન કરાવે છે, કોઈ યજ્ઞ અને હવનનું આયોજન કરે છે. આ બધા કર્મો સારા છે, આનાથી પુણ્ય પણ મળે છે. પરંતુ વિચારો, કરોડો જન્મોના પાપોનો જે પહાડ ઊભો છે, શું તે આ નાની નાની સારી ક્રિયાઓની મુઠ્ઠીભર માટીથી ઢંકાઈ શકે? આ તો એવું જ થયું જાણે કોઈએ સમુદ્ર જેટલું દેવું લીધું હોય અને તે એક એક રૂપિયો આપીને ચૂકવવાનો પ્રયાસ કરે. આમાં તો સદીઓ વીતી જશે અને જ્યાં સુધી આ દેવું ચૂકવાશે ત્યાં સુધીમાં ન જાણે કેટલું વધારે દેવું ચઢી ગયું હશે. તો શું કોઈ રસ્તો નથી? શું આપણે આ રીતે જ આપણા ભૂતકાળના કેદી બનીને રહી જઈશું? શું આપણો આત્મા ક્યારે આ બંધનથી મુક્ત નહીં થઈ શકે? એકદમ છે, એક રસ્તો છે.
એક એવો ગુપ્ત અને શક્તિશાળી માર્ગ જે સીધો એ પહાડના મૂળ પર હુમલો કરે છે અને તેને એક જ ક્ષણમાં ભસ્મ કરી દે છે. આપણા ઋષિઓએ, જેમણે પોતાની તપસ્યાથી બ્રહ્માંડના રહસ્યો જાણી લીધા હતા, તેમણે શોધ્યું કે આ સૃષ્ટિની રચના એક ધ્વનિથી થઈ છે, એક કંપન, એક નાદ, જેને તેમણે ઓમ કહ્યું. આ આખું બ્રહ્માંડ, આ તારા, આ ગ્રહો, આ આકાશગંગાઓ, આ બધું જ એક ધ્વનિનું વિસ્તરણ છે. વિજ્ઞાન પણ આજે માને છે કે દરેક વસ્તુ પરમાણુઓથી બની છે અને દરેક પરમાણુ સતત કંપાયમાન છે, એટલે કે દરેક વસ્તુમાં એક ધ્વનિ છે, એક સંગીત છે. તમારું શરીર, તમારું મન, તમારો આત્મા, આ પણ એક ઊર્જા છે, એક કંપન છે. જ્યારે તમે કોઈ સારો વિચાર વિચારો છો તો તમારું કંપન સકારાત્મક અને ઉચ્ચ બને છે. જ્યારે તમે કોઈ ખરાબ વિચાર, જેમ કે ક્રોધ, દ્વેષ કે ઈર્ષ્યા મનમાં લાવો છો, તો તમારું કંપન નકારાત્મક અને નીચું બની જાય છે. અને પાપ શું છે? પાપ એ બીજું કંઈ નથી, પરંતુ તમે કરેલા નકારાત્મક કર્મોની ઊર્જા છે, જે તમારા આત્માની આસપાસ એક પડની જેમ જામી ગઈ છે. જેમ લોખંડ પર ઝંખ લાગી જાય છે, તેમ આત્મા પર પાપોની ગંદકી ચઢી જાય છે. આ ગંદકી તમારા અસલી સ્વરૂપને, તમારા એ પ્રકાશને ઢાંકી દે છે, જે આનંદ અને શાંતિથી ભરેલો છે. તો આ ગંદકીને દૂર કરવાનો શું ઉપાય છે? શું તેને પાણીથી ધોઈ શકાય? ના. શું તેને આગથી બાળી શકાય? ના. આ ઉર્જાની ગંદકીને દૂર કરવા માટે એવી ઉર્જાની જરૂર છે જે તેનાથી કરોડો ગણી વધુ શક્તિશાળી હોય. એવી ધ્વનિની જરૂર છે જેનું કંપન એટલું તીવ્ર હોય કે તે પાપોના આ નકારાત્મક કંપનોને મૂળમાંથી ઉખેડી ફેંકે. અને એ સર્વોચ્ચ ધ્વનિ, એ સર્વોચ્ચ કંપન ક્યાંથી મળશે? એ મળશે ઈશ્વરના નામમાં. આ વાત સાંભળીને કદાચ તમને લાગે કે આ તો આપણે રોજ સાંભળીએ છીએ, આમાં નવું શું છે? નવું છે તેને જોવાનો નજરિયો, તેને સમજવાની ઊંડાઈ. આપણે ઈશ્વરના નામને ફક્ત એક શબ્દ સમજીએ છીએ, એક સંજ્ઞા, જેમ કે રામ, કૃષ્ણ, શિવ, દુર્ગા. પરંતુ આ ફક્ત શબ્દ નથી, આ તે દિવ્ય ધ્વનિઓ છે જેમાં સ્વયં ઈશ્વરની સંપૂર્ણ શક્તિ સમાયેલી છે. આપણા શાસ્ત્રો કહે છે કે નામ અને નામીમાં કોઈ ભેદ નથી. એનો અર્થ એ છે કે ભગવાનના નામમાં અને સ્વયં ભગવાનમાં કોઈ અંતર નથી. જ્યારે તમે સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે રામ કહો છો, તો તમે ફક્ત એક શબ્દનું ઉચ્ચારણ નથી કરતા, તમે સ્વયં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામની એ અસીમ ઉર્જાનું આહ્વાન કરો છો.
જ્યારે તમે કૃષ્ણ કહો છો, તો તમે એ 16 કળાઓથી પરિપૂર્ણ બ્રહ્માંડના સ્વામીની શક્તિને બોલાવો છો. જ્યારે તમે શિવ કહો છો, તો તમે એ મહાકાળની વૈરાગ્ય અને કલ્યાણની શક્તિને જગાડો છો, જે એક ક્ષણમાં પ્રલય પણ કરી શકે છે અને એક ક્ષણમાં પરમ શાંતિ પણ આપી શકે છે. ભગવાનનું નામ એક સામાન્ય ધ્વનિ નથી, આ એક મંત્ર છે, એક બીજ મંત્ર. જેમ એક નાનકડા બીજમાં એક વિશાળ વૃક્ષ છુપાયેલું હોય છે, તેમ જ ભગવાનના એક નાનકડા નામમાં આખું બ્રહ્માંડ ચલાવનારી શક્તિ છુપાયેલી છે. હવે એ રહસ્ય પર આવીએ જેની તમે આટલી વારથી રાહ જોઈ રહ્યા છો. એ 5 મિનિટનો ચમત્કાર. એ શું પ્રક્રિયા છે જેનાથી કરોડો જન્મોના પાપો નષ્ટ થઈ શકે છે? ધ્યાનથી સાંભળો, આ કોઈ યાંત્રિક ક્રિયા નથી, આ ભાવની, ભાવનાની અને ગહન વિશ્વાસની પ્રક્રિયા છે. તમારે ફક્ત આટલું કરવાનું છે. દિવસ કે રાત્રે કોઈ એવો સમય પસંદ કરો જ્યારે તમને કોઈ ખલેલ પહોંચાડનારું ન હોય. ફક્ત 5 મિનિટ તમારી ઘડિયાળમાં સમય જુઓ, કોઈ શાંત જગ્યાએ બેસી જાઓ. જો તમે જમીન પર બેસી શકો તો ખૂબ સારું, નહીં તો ખુરશી પર બેસી જાઓ. તમારી કરોડની હડ્ડીને સીધી રાખો. હવે તમારી આંખો નરમાશથી બંધ કરો અને હવે કંઈ ન કરો. કોઈ મંત્ર નહીં, કોઈ વિધિ નહીં, કોઈ કર્મકાંડ નહીં, ફક્ત ચૂપ થઈ જાઓ. તમારા મનને જુઓ, તેમાં હજારો વિચારો ચાલતા હશે. આવનારા કાલની ચિંતા, ગયેલા કાલનો પસ્તાવો, લોકો પાસેથી ફરિયાદો, પોતાની મજબૂરીઓ, બધું જ એક ફિલ્મની જેમ તમારા મનના પડદા પર ચાલતું હશે. તેને ચાલવા દો, તેને રોકશો નહીં, તેની સાથે લડશો નહીં, ફક્ત એક દર્શકની જેમ તેને જોતા રહો. 1 મિનિટ માટે ફક્ત આ કરો. તમે જોશો કે ધીમે ધીમે વિચારોની ગતિ ઓછી થવા લાગશે. હવે બીજી મિનિટમાં તમારા આત્માની ગહનતામાં ડોકિયું કરવાનો પ્રયાસ કરો. એ ભારને અનુભવો જેની વાત આપણે શરૂઆતમાં કરી હતી. તમારા એ અસંખ્ય જન્મો વિશે વિચારો, એ ભૂલોને યાદ કરો જે તમે આ જન્મમાં કરી છે અને અજાણી ભૂલોને સ્વીકારો જે તમે પાછલા જન્મોમાં કરી હશે. તમારા મનમાં એક ગહન નિરાશા અને કરુણાનો ભાવ લાવો. એક નાના બાળકની જેમ બની જાઓ જે પોતાની માતા વગર ખોવાઈ ગયું છે, જે ડરેલું છે, જે રડે છે અને જેને ફક્ત પોતાની માતાનો આંચળ જોઈએ છે. આ ભાવ ખૂબ જરૂરી છે, કારણ કે જ્યાં સુધી તમારામાં એ અહંકાર રહેશે કે હું કંઈક કરી શકું છું, હું મારી પૂજાથી, મારા પુણ્યથી બધું ઠીક કરી લઈશ, ત્યાં સુધી એ દિવ્ય શક્તિ કામ નહીં કરે. તમારે સંપૂર્ણ રીતે નિરાશ અને સમર્પિત થવું પડશે. જ્યારે તમારું હૃદય કરુણા અને સમર્પણના ભાવથી ભરાઈ જાય, જ્યારે તમારી આંખોમાં કદાચ આંસુ પણ આવી જાય, ત્યારે એક ક્ષણ આવે છે એ ચમત્કારની. હવે ત્રીજી અને ચોથી મિનિટમાં તમારા મનમાં, તમારા હૃદયમાં, તમારા આત્માના કણેકણમાં એ પરમપિતા પરમેશ્વરને બોલાવો, જે નામથી તમે તેમને ઓળખો છો, જે રૂપમાં તમે તેમને માનો છો. રામ, કૃષ્ણ, હરિ, ગોવિંદ, શિવ, નારાયણ, દુર્ગા, અલ્લાહ, ઈસુ, નામમાં કોઈ ભેદ નથી, ભાવ સાચો હોવો જોઈએ. અને બોલાવવું કેવી રીતે? તમારે જોરથી બૂમો પાડવાની નથી, તમારે હોઠથી પણ કંઈ બોલવાનું નથી. આ પોકાર તમારા હૃદયમાંથી ઉઠવી જોઈએ. એક મૂંગી પોકાર. માની લો તમે રામ નામનો જાપ કરી રહ્યા છો, તો ફક્ત તમારા મનને રામ નામની ધ્વનિથી ભરી દો. કલ્પના કરો કે તમારા દરેક શ્વાસ સાથે રાની ધ્વનિ અંદર જઈ રહી છે અને મની ધ્વનિ બહાર આવી રહી છે. અનુભવો કે આ ફક્ત એક શબ્દ નથી, પરંતુ સાક્ષાત પ્રભુનો પ્રેમ છે, તેમની કરુણા છે, જે તમારા અંદર પ્રવેશી રહી છે અને તમારા અંદરનું બધું અંધકાર, બધી ગંદકી, બધા પાપોને ધોઈ રહી છે. એ સમયે કોઈ બીજી ઈચ્છા, કોઈ બીજી કામના મનમાં ન રાખો. મને આ આપો, મારી એ મુશ્કેલી દૂર કરો, ના, ફક્ત એક જ પ્રાર્થના કરો, એક જ ભાવ રાખો, હે પ્રભુ, હું પાપી છું, મેં જાણીએ જાણે ઘણી ભૂલો કરી છે, હું એ બધા માટે માફી માગું છું, મારો કોઈ આશરો નથી, તમારા સિવાય મારું કોઈ નથી, હું તમારી શરણમાં છું, મને સ્વીકારો, મને શુદ્ધ કરો. આ ભાવ, આ સમર્પણ અને સાથે એ નામનો નિરંતર માનસિક જાપ, આ એ અગ્નિ છે જે પાપોના પહાડને બાળીને રાખ કરી દે છે. શા માટે? કારણ કે જે ક્ષણે તમે સંપૂર્ણ રીતે સમર્પિત થાઓ છો, એ ક્ષણે તમે સ્વયં રહેતા નથી. તમારો અહંકાર શૂન્ય થઈ જાય છે અને જ્યારે તમારો અહંકાર શૂન્ય થઈ જાય છે, ત્યારે તમે અને પરમાત્મા વચ્ચેનું અંતર નષ્ટ થઈ જાય છે. એ ક્ષણે તમે એ અનંત શક્તિ સાથે એક થઈ જાઓ છો અને જ્યારે તમે એ શક્તિ સાથે એક થઈ જાઓ છો, તો શું કોઈ પાપ, કોઈ કર્મ બંધન તમને બાંધી શકે? અશક્ય. જેમ સૂર્યના ઉગતા જ કરોડો વર્ષોનું અંધકાર એક પળમાં નષ્ટ થઈ જાય છે, તેમ જ ભગવાનના નામના ઉદય થતાં જ કરોડો જન્મોના પાપોનું અંધકાર એક જ પળમાં નષ્ટ થઈ જાય છે. શાસ્ત્રોમાં અજામિલની કથા આવે છે. અજામિલ એક મોટો પાપી હતો. તેણે જીવનભર કોઈ સારું કામ નહોતું કર્યું, પરંતુ મરતી વખતે જ્યારે યમદૂતો તેને લેવા આવ્યા, તો તેણે ડરથી પોતાના સૌથી નાના દીકરા નારાયણને બોલાવ્યો. તેણે ભગવાન નારાયણને નહોતો બોલાવ્યો, તે તો પોતાના દીકરાને બોલાવી રહ્યો હતો, પરંતુ તેના મુખમાંથી નારાયણ નામ નીકળ્યું અને નામની શક્તિ જુઓ, એ જ ક્ષણે ભગવાન વિષ્ણુના દૂતો ત્યાં પ્રગટ થયા અને તેમણે યમદૂતોને રોક્યા. તેમણે કહ્યું કે આણે અમારા સ્વામીનું નામ લીધું છે, એટલે આના બધા પાપો આ જ ક્ષણે ધોઈ ગયા છે. હવે આને યમલોક લઈ જવાનો અધિકાર તમને નથી. વિચારો, અજાણે, શ્રદ્ધા વગર, ફક્ત પોતાના દીકરાને બોલાવવા માટે લીધેલા નામમાં જો આટલી શક્તિ હોઈ શકે, તો જ્યારે તમે સંપૂર્ણ ભાવથી, સંપૂર્ણ શ્રદ્ધાથી, સંપૂર્ણ કરુણા અને સમર્પણ સાથે એકાંતમાં બેસીને ફક્ત 5 મિનિટ માટે એ નામનો તમારા હૃદયમાં જાપ કરશો, તો શું થશે? એ એક વિસ્ફોટ હશે. તમારી ચેતનામાં એક વિસ્ફોટ, તમારી ઉર્જામાં એક રૂપાંતરણ. 5મી મિનિટમાં ફક્ત શાંત રહો, જાપ પણ બંધ કરી દો, ફક્ત એ શૂન્યમાં, એ શાંતિમાં ડૂબેલા રહો જે નામ જાપ પછી ઉત્પન્ન થઈ છે. એ હળવાશને અનુભવો, એ નિર્ભયતાને. તમને એવું લાગશે જાણે સદીઓનો કોઈ ભાર તમારા પરથી ઉતરી ગયો છે. એક અસીમ શાંતિ અને એક અવર્ણનીય આનંદ તમારા રોમે રોમને ભરી દેશે. આજ એ ક્ષણ છે, આજ એ ચમત્કાર છે. આ પ્રક્રિયા એટલી સરળ છે કે લોકો તેના પર વિશ્વાસ નથી કરતા. આપણને લાગે છે કે મોટી સમસ્યાઓના ઉકેલ પણ મોટા અને જટિલ જ હશે, પરંતુ આધ્યાત્મનો સૌથી મોટો સૂત્ર એ જ છે, જે જેટલું ગહન છે તે એટલું જ સરળ છે. તમારે આ રોજ કરવાનું છે, ફક્ત 5 મિનિટ. આ 5 મિનિટ તમારા જીવનને બદલવાનું શરૂ કરી દેશે. તમે જોશો કે તમારા મનમાં નકામી ચિંતાઓ ઓછી થઈ રહી છે, તમને લોકો પર ગુસ્સો આવવો ઓછો થઈ રહ્યો છે, તમારામાં એક સંતોષનો ભાવ જાગી રહ્યો છે. જે કામોમાં પહેલા અડચણો આવતી હતી તે હવે ધીમે ધીમે બનવા લાગશે. તમારા ચહેરા પર એક તેજ આવવા લાગશે, તમારી વાણીમાં એક મીઠાશ આવવા લાગશે. લોકો તમને પૂછશે કે તમારામાં આ બદલાવ કેવી રીતે આવ્યો, કારણ કે જ્યારે તમારા આત્મા પરથી પાપોનો ભાર ઉતરી જાય છે, તો તમારું અસલી સ્વરૂપ, જે સચ્ચિદાનંદ છે, તે પ્રગટ થવા લાગે છે. તમે એ જ વ્યક્તિ રહો છો, પરંતુ તમારી જીવવાની રીત બદલાઈ જાય છે, તમારો દુનિયાને જોવાનો નજરિયો બદલાઈ જાય છે. આ કોઈ જાદુ નથી, આ એક ગહન આધ્યાત્મિક વિજ્ઞાન છે, ધ્વનિનું વિજ્ઞાન, ચેતનાનું વિજ્ઞાન અને સમર્પણનું વિજ્ઞાન. તો આજથી જ, અત્યારથી જ આ સંકલ્પ લો. તમારે કંઈ છોડવાનું નથી. તમે જેમ જીવો છો તેમ જ જીવો, તમારી જવાબદારીઓ નિભાવો, પરંતુ તમારા માટે, તમારા આત્માની મુક્તિ માટે આ 5 મિનિટ જરૂર કાઢો. કંઈ ન કરો, ફક્ત 5 મિનિટ એ નામનો જાપ કરો અને પછી જુઓ કેવી રીતે તમારા કરોડો જન્મોના પાપો તરત જ નષ્ટ થઈ જાય છે, કેવી રીતે તમારું જીવન એક ભારથી એક ઉત્સવમાં બદલાઈ જાય છે. આ જ્ઞાન કોઈ સામાન્ય જ્ઞાન નથી, આ એ શક્તિ છે જે તમારા જીવનની દિશા અને દશા બંનેને બદલી શકે છે. જો તમને લાગે છે કે આ જ્ઞાને તમારામાં એક નવી આશા જગાડી છે, એક નવો પ્રકાશ બતાવ્યો છે, તો આ પ્રકાશને ફક્ત તમારા સુધી મર્યાદિત ન રાખો. અમારા ચેનલ જ્ઞાન એક શક્તિ હેનો ઉદ્દેશ્ય એ જ છે કે અમે આવા સનાતન જ્ઞાનને દરેક વ્યક્તિ સુધી પહોંચાડીએ, જેથી દરેક પોતાનું જીવન વધુ સારું બનાવી શકે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક જરૂર કરો. તમારા એક લાઇકથી અમારું મનોબળ વધે છે. આ વિડિયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. કોણ જાણે તમારો એક શેર કોનું જીવન બદલી દે, કોના જીવનમાં આશાની એક કિરણ લઈ આવે. અને સૌથી મહત્વની વાત, તમારી પોતાની ચેનલ Divines Tales Gujarati ને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો અને ઘંટીના નિશાનને પણ દબાવી દો, જેથી ભવિષ્યમાં આવનારું કોઈ પણ આવું શક્તિશાળી જ્ઞાન તમારાથી ચૂકાઈ ન જાય. યાદ રાખો, જ્ઞાન જ અસલી શક્તિ છે. વિડિયોનો અંત સુધી જોડવા બદલ તમારો ખૂબ આભાર.